અમરેલીમાં રઘુવંશી લોહાણા સમાજનો કાર્યક્રમ યોજાયો. સૂર્યા ગાર્ડન ફાર્મમાં આ કાર્યક્રમમાં રઘુવીર સેનાના સપ્તવિધિથી આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વાંકાનેરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીએ હાજરી આપી હતી. તેમજ લોહાણા સમાજના મહિલા અગ્રણી સોનલબેન વસાણી તેમજ પાર્થભાઈ કોટેચા તેમજ ચંદ્રેશભાઈ રવાણી તેમજ પ્રકાશભાઈ કારિયા તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના લોહાણા મહાજનના અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ કિરીટ જીવાણી.
નથી આવતા, હજી કદાચ અપેક્ષા રાખો અડધી કલાક થાય તો કે વાંધો નથી, એટલે હું બોલીશ નહીં એટલું બધું, ખાલી કહું છું. લોહાણા સમાજ મારે ખાલી આભાર વ્યક્ત કરવાનો છે, પણ રઘુવંશીનો દીકરો છું અને રઘુવંશી માટે એક મિનિટ નો બોલું તો મને એમ થાય કે આ બરાબર નથી. રઘુવંશી સમાજ એ હતાશ થવાની જરૂર નથી મિત્રો. રઘુવંશી સમાજે નિરાશ થવાની જરૂર નથી. રઘુવંશી સમાજે બજારમાં નીચું જોઈને હાલવાની જરૂર નથી અને કોલર ઊંચો કરીને હાલવાની જરૂર છે. શું કામ? લોહાણા સમાજ છે ને એ પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનનું વંશજન છે, એમના વંશજનો છે એ જ્યાં બસો વર્ષથી એક પણ ગિફ્ટ લીધા વગર, એક પણ રૂપિયો લીધા વગર બબે ટાઈમ અન્નસત્ર ચાલતું હોય અને જીવનના અંત સુધી સંતો મહંતોની ભગવાનની સેવા કરી હોય, જય શ્રી રામના નારા લગાવ્યા હોય અને ભૂખ્યાને ભોજન આપ્યા હોય એવા ભક્ત શ્રી જલારામ બાપાના વંશજનો છીએ. મિત્રો, એનાથી આગળ વધીએ તો ગૌ રક્ષા, જેને ગયું ગાયો માટે એની રક્ષા માટે પોતાનું જીવન બલિદાન કર્યું હોય એ વીર દાદા જસરાજજીના આપણે વંશજનો છીએ. એનાથી આગળ વધુ તો ધારી ધારી અમરેલી જિલ્લાનું ધારી યોગી યોગીજી રાજ યોગી મહારાજ યોગી બાપા, એમના આપણે વંશજનો છીએ, હરિરામ બાપાના વંશજનો છીએ. તો પછી આપણે ભાઈ શા માટે હતાશ થવાનું? સવારે ઉઠીને ખાલી તમે એટલું યાદ કરજો કે અમે આ બધાના વંશજનો છીએ ને, તમારામાં આપોઆપ ઉર્જા અને પોઝિટિવ આવી જશે. શું કામ મિત્રો? અહીંથી વક્તાઓએ કીધું સંગઠનની જરૂર છે, બહુ સાચી વાત છે. તમારા રઘુવંશી સમાજ સંગઠિત છે, પણ સાથે બેસવાની જરૂર છે, માથાની આવશ્યકતા છે. આ જીતુભાઈ સોમાણી અવાજ કરે વાંકાનેરમાં કે મોરબીમાં, અને જો આખો ગુજરાત સૌરાષ્ટ્રનો માનવ મહેરાન રઘુવંશી સમાજ ઉમટી જાય તો કોઈની તાકાત છે કે વિધાનસભામાં એક જ ટિકિટ આપે? પણ મિત્રો, એનાથી હતાશ થવાની જરૂર નથી. આપણો એકમાત્ર ધારાસભ્ય છે ને સન્માનીય શ્રી જીતુભાઈ સોમાણી, એ તમે એમ નહીં માનતા કે આપણી જ્ઞાતિનો એક ધારાસભ્ય છે, એ દસ ધારાસભ્ય.